આ વખતે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે છે, જેથી ઉત્તર ભારતમાં બરફ વર્ષા બહુ ઓછી થવામાં છે, એટલે સંતુલિત હવામાન રહ્યું નથી. પરંતુ હવે ધીરે ધીરે સંતુલિત હવામાન થવાની શક્યતા રહેશે. આગામી ફેબ્રુઆરી માસમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે અને બરફ વર્ષા પણ થશે. પરંતુ તે પૂર્વે જોઈએ તો તારીખ લગભગ 20, 21ના 22માં વાદળો આવી શકે છે અને આ અરસામાં લગભગ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાંથી આવતા ઠંડા પવનના કારણે સૌરાષ્ટ્રના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગોમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં ઠંડીનો રાઉન્ડ આવી શકવાની શક્યતા રહેશે, જેમાં જસદણ, ગોંડલ, લગભગ સુરેન્દ્રનગર, ઉપલેટા, મોરબી આ ભાગોમાં 10 ડિગ્રી સેલ્સિયસ જેવું ન્યૂનતમ ઉષ્ણતામાન રહેશે, જ્યારે રાજકોટ, અમરેલી અને જૂનાગઢમાં 10 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન રહેશે. દ્વારકામાં થોડું વધારે રહેશે, સુરતમાં થોડું વધારે રહેવાની શક્યતા રહેશે. પરંતુ ગસ્ટિંગ જે છે એ લગભગ કોઈ ઠેકાણે 20, કોઈ ઠેકાણે 23, એટલે 18, 15 કે તેથી વધુ ગસ્ટિંગ રહેવાનું રહેશે. ગસ્ટિંગ એટલે આંચકાના પવન. અને અન્ય રીતે જોઈએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં, પાલનપુરના ભાગોમાં ક્યારેક મહત્તમ ઉષ્ણતામાન 10 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. કચ્છના ભાગમાં પણ 10 ડિગ્રી સેલ્સિયસથી નીચું જવાની શક્યતા રહેશે અને દાંતીવાડા, પાલનપુરના ભાગમાં પણ 10 ડિગ્રી, 9 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. અમદાવાદ, વડોદરા ભાગમાં પણ 11 ડિગ્રી, 12 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ 24મીએ વધુ એક ચમકારો ઠંડીનો આવી શકે છે અને તારીખ 24, 25ની આસપાસ ન્યૂનતમ ઉષ્ણતામાન ગગડી શકે છે અને આ અરસામાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં કોઈ કોઈ ભાગમાં 7 ડિગ્રી સેલ્સિયસથી નીચું જવાની શક્યતા રહેશે, જેમાં દાંતીવાડાના ભાગો, પાલનપુરના ભાગમાં ન્યૂનતમ ઉષ્ણતામાન ઘટશે. મહેસાણાના ભાગોમાં 10 ડિગ્રી સેલ્સિયસથી કે તેથી નીચું જવાની શક્યતા રહેશે. અમદાવાદના ભાગમાં 11, 12 ડિગ્રી સેલ્સિયસથી નીચું જવાની શક્યતા રહેશે. રાજકોટ, જૂનાગઢના ભાગોમાં પણ ન્યૂનતમ ઉષ્ણતામાન 12 ડિગ્રી સેલ્સિયસ નીચું જવાની શક્યતા રહેશે. અમરેલીમાં પણ ઠંડી પડવાની શક્યતા રહેશે. હળવદ, મોરબી, લગભગ તેના ઉપર સુરેન્દ્રનગરના ભાગોમાં ઠંડી પડવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ 21, 22, 23માં વાદળો આવવા છતાં લગભગ ન્યૂનતમ ઉષ્ણતામાન તો ઘટેલું રહેશે, બહુ ફેરફાર નહીં થાય, પરંતુ દિવસનું તાપમાન થોડુંક વધારે રહેશે અને તારીખ 24, 25, 26માં ન્યૂનતમ ઉષ્ણતામાન ઘટશે, પરંતુ તારીખ 28, 29, 30માં જાણે ઠંડી ગાયબ થઈ ગયો તેવું જણાશે અને વાદળો ઠેઠ લગભગ પાકિસ્તાનમાંથી આવતો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે છેક ઉત્તરીય પર્વતીય પ્રદેશો, પંજાબ, હરિયાણા, રાજસ્થાનના ભાગો અને છેક ગુજરાતના ભાગોમાં સુધીમાં વાદળો આવવાની શક્યતા રહેશે અને મહત્તમ ઉષ્ણતામાન વચ્ચે વડોદરા વગેરે ભાગો મહત્તમ ઉષ્ણતામાન વધારે વધવાની શક્યતા રહેશે. એટલે હવે ધીરે ધીરે ઠંડીનો રાઉન્ડ આવી જે છે એ વચમાં એમાં રાહત મળશે, પરંતુ ફેબ્રુઆરીમાં પુનઃ ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થતાં સવારના ભાગમાં ફેબ્રુઆરીમાં હિમયુક્ત ઠંડી જણાશે. હિમારૂપ ઠંડી હવે ફેબ્રુઆરીમાં જણાશે. 12મી ફેબ્રુઆરીમાં પણ ઠંડીની શક્યતા જણાશે અને 19-20 ફેબ્રુઆરી પછી કંઈક અંશે રવિ પાકોમાં વાવેતર થાય તેવું હવામાન રહી શકે, પરંતુ તે દિવસની ગરમી રહેશે, છતાં સવારના ભાગમાં તો ઠંડી રહેવાની શક્યતા રહેશે. જી.